ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્કોડે કચ્છમાંથી એક જાસૂસ પકડ્યો અને જાસૂસ પકડી તેની સામે કાર્યવાહી શરૂ કરી. પણ હવે વિવાદ એવો છેડાયો છે કે રાજકોટના એક પોલીસ કર્મચારીએ સોશિયલ મીડિયામાં લખ્યું કે જે જાસૂસ પકડાયો એ કારડિયા રાજપૂત સમાજનો છે. બસ આ નિવેદન પછી કારડિયા રાજપૂત સમાજ નારાજ થયો. કારડિયા રાજપૂત સમાજના આગેવાનો પહોંચ્યા રાજકોટના પોલીસ કમિશનર પાસે અને કહ્યું કે આ પ્રકારનું નિવેદન કરનાર પોલીસ કર્મચારી સામે ગુનો નોંધવામાં આવે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે કચ્છની. કચ્છમાંથી ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્કોડે sahdevsinh gohil નામના એક જાસૂસની ધરપકડ કરી. આ જાસૂસ પાકિસ્તાની મહિલાના પ્રેમમાં પડ્યો અને પછી આ પ્રેમમાં પડેલા sahdevsinh gohilએ કચ્છના લશ્કરી થાણાના ફોટોગ્રાફ્સ અને વીડિયો તૈયાર કરી આ મહિલાને મોકલી આપ્યા હતા. આ મામલે ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્કોડના ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાયે આ જાસૂસની ધરપકડ કરી તેની સામે તપાસનો દોર શરૂ કર્યો છે. પણ sahdevsinh gohilની ધરપકડ પછી સોશિયલ મીડિયામાં રાજકોટના પોલીસ કોન્સ્ટેબલ Divyarajsinh jadejaએ લખ્યું કે આ જે જાસૂસ પકડાયો છે તે કારડિયા રાજપૂત સમાજનો છે. હવે કહીએ છીએ કે જે જાસૂસી જેવા ગંભીર ગુનામાં પકડાય છે તેનો કોઈ જાતિ, તેનો કોઈ ધર્મ હોતો નથી. પણ Divyarajsinh jadejaએ ગુસ્તાખી કરી અને કારડિયા રાજપૂત સમાજનું નામ લખી કારડિયા રાજપૂત સમાજની લાગણી દુભાય તેવું કામ કર્યું, એટલે સોશિયલ મીડિયામાં Divyarajsinh jadejaનો ખૂબ વિરોધ થયો. આ અગાઉ Divyarajsinh jadeja આહિર સમાજ વિશે પણ અણછાજતું નિવેદન કરી ચૂક્યા હતા અને પછી માફી માગી લીધી હતી. આ Divyarajsinh jadeja છે એનો ભૂતકાળ બહુ ભવ્ય છે. થોડા સમય પહેલા જાહેરમાં એક વ્યક્તિને દંડો મારવાનીના કેસમાં તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યો. તેનો વીડિયો પણ ખૂબ વાયરલ થયો હતો. આરોપ એવો લાગી રહ્યો હતો કે Divyarajsinh jadeja નશાની હાલતમાં હતા અને તેમણે એક નાગરિકને મારવાની ભૂલ કરી હતી, જે કેસમાં તે સસ્પેન્ડ છે. પણ સસ્પેન્શનમાં સારું કામ કરવાને બદલે, આરામ કરવાને બદલે તેમણે જાસૂસ કારડિયા રાજપૂત સમાજનો છે તેવું નિવેદન કરતા કારડિયા રાજપૂત સમાજ નારાજ થયો.
સૌરાષ્ટ્રના કારડિયા Rajput સમાજના આગેવાનો એકત્રિત થયા અને પહોંચ્યા રાજકોટના પોલીસ કમિશનર બ્રિજેશ ઝા પાસે. તેમને લિખિતમાં એક આવેદનપત્ર આપ્યું અને કહ્યું કે સાહેબ, આ અમારી જ્ઞાતિનું અપમાન છે, અમારી લાગણી દુભાય એ પ્રકારનું નિવેદન એક પોલીસ કર્મચારીએ કર્યું છે. અમારી માગણી છે આ પોલીસ કર્મચારી સામે ગુનો નોંધવામાં આવે. તો આ છે આપણી સ્થિતિ, આ છે આપણી મનોસ્થિતિ, આ છે આપણી મનોવિકૃતિ. આપણે ચોર હોય, ડાકુ હોય, જાસૂસ હોય, બધાને કોઈ જ્ઞાતિ સાથે જોડી દઈએ છીએ અને પછી કહીએ છીએ આખી જ્ઞાતિ ખરાબ છે. પણ આવું ક્યારેય શક્ય હોતું નથી. જે ગોરખધંધા કરે છે, જે ચોર, ડાકુ, લૂંટારો છે, જે હત્યારો છે, જે આરોપી છે, તેનો કોઈ ધર્મ નથી. કારણ કે જે ગુનેગાર છે તે ઈશ્વરમાં ભરોસો કરતો હોત તો ગુનેગાર જ ન બન્યો હોત. એટલે આ પ્રકારની ઘટના ઘટે ત્યારે કોઈ ગુનેગારને કોઈ કોમ સાથે, કોઈ ધર્મ સાથે કે જ્ઞાતિ સાથે જોડવાની ભૂલ તમે પણ ના કરતા. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો એ પહેલાં બેલ આઇકોન દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.